નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે 1 જુલાઈથી 7 જુલાઈ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ઇસરો દ્વારા કયા દેશના 3 સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યા છે? તો સિંગાપોર. ઇસરો દ્વારા સિંગાપોરના 3 સેટેલાઇટ PSLV C-53 રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યા છે. આ સેટેલાઇટને આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કરવામાં આવ્યા હતા. અને આ 3 સેટેલાઇટમાં સૌપ્રથમ સેટેલાઇટ DSEO હતો, જે electro optic earth observation satellite હતો. આ સેટેલાઇટનું વજન 365 કિલોગ્રામ હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રના વર્લ્ડ સિરીઝ રિપોર્ટ 2022 પ્રમાણે ભારતમાં કયા વર્ષ સુધી શહેરી વસ્તીનું પ્રમાણ 67.5 કરોડ થઈ જશે? 2035 સુધી. આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ શહેરી વસ્તી ચીનમાં હશે, જે 100 કરોડ જેટલી હશે. બીજા ક્રમ પર ભારત 67.5 કરોડની શહેરી વસ્તી સાથે હશે. આ રિપોર્ટ પ્રમાણે ભારતની શહેરી વસ્તી વર્ષ 2022 સુધીમાં 220 કરોડ જેટલી હશે. આગળનો ક્વેશ્ચન, તાજેતરમાં નાટો સમિટ 2022નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? સ્પેનમાં. નાટો સમિટ 2022નું આયોજન સ્પેનના મેડ્રિડ ખાતે કરવામાં આવ્યું હતું. વર્ષ 2022ના રોજ સમિટના 32મા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલામાં મિત્રો? 32ના. નાટોની સૌપ્રથમ સમિટ ફ્રાન્સના પેરિસમાં વર્ષ 1957માં યોજાઈ હતી. ફર્સ્ટ ફ્રાન્સના પેરિસમાં વર્ષ 1957માં યોજાઈ હતી અને નાટોની રચના 4 એપ્રિલ 1949ના રોજ થઈ હતી. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સહકારી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 2 જુલાઈના રોજ. આ દિવસની ઉજવણી જુલાઈ મહિનાના પહેલા શનિવારે કરવામાં આવે છે. 16 ડિસેમ્બર 1992માં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં આ દિવસની ઉજવણી માટે પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો અને સૌ પ્રથમવાર 1895માં જુલાઈ મહિનાના પહેલા શનિવારે આ દિવસ ઉજવાયો હતો. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં વીપીએન માટે નવા નિયમો 28 જૂન 2022થી અમલમાં આવ્યા છે. વીપીએનનું પૂરું નામ જણાવો.
Virtual private network. ભારતની Indian Computer Emergency Response Team CERT In દ્વારા વીપીએન અંગે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નવા નિયમો પ્રમાણે હવે વીપીએન કંપનીઓએ ગ્રાહકોના mobile number, email, IP address વગેરે જેવા ડેટા 5 વર્ષ સુધી સાચવવો પડશે. તાજેતરમાં India State Support Programme for Road Safety માટે કઈ સંસ્થા દ્વારા 250 મિલિયન ડોલરની રકમની મંજૂરી આપવામાં આવી છે? તો વર્લ્ડ બેંક દ્વારા. અધિકૃત ડેટા દર્શાવે છે કે ભારતમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં લગભગ 1.5 લાખ લોકો માર્યા જાય છે અને અન્ય 4.5 લાખ લોકો ઘાયલ થાય છે. તો વિશ્વ બેંકની સ્થાપના 1944માં થઈ હતી અને વિશ્વ બેંકના વડા છે ડેવિડ મલ્પસ. તાજેતરમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે ભારત કોલસાના ઉત્પાદનમાં વિશ્વમાં કેટલામાં સ્થાન પર છે? બીજા સ્થાન ઉપર. ગુજરાતમાં ડિજિટલ ઇન્ડિયા વીક 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ગાંધીનગર ખાતે. તાજેતરમાં કોણે એફએટીએફના પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળ્યો? ટી રાજાકુમારે. ચૂંટણી બોન્ડ જારી કરનારી ભારતની એકમાત્ર બેંક કઈ છે? એસબીઆઈ. તાજેતરમાં કઈ સંસ્થાએ ઓટોનોમસ ફ્લાઇંગ વિંગ ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટરની પ્રથમ ઉડાનનું પરીક્ષણ કર્યું? ડીઆરડીઓ દ્વારા. તાજેતરમાં કયા રાજ્યે મહિલાઓને બસની ટિકિટમાં 50%ની છૂટ આપવા માટે નારી કો નમન યોજના શરૂ કરી? હિમાચલ પ્રદેશ. તાજેતરમાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એફએટીએફના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ટી રાજાકુમારની. તાજેતરમાં કયા શહેરમાં આયોજિત ઉદ્યમી ભારત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાગ લીધો હતો? નવી દિલ્હીમાં. ગુજરાતી વિશ્વકોશમાં કોનું વિશિષ્ટ યોગદાન રહેલું છે? ધીરુભાઈ ઠાકરનું. તાજેતરમાં એસબીઆઈના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે? 67માં. એસબીઆઈના અધ્યક્ષ છે દિનેશ કુમાર ખરે. એસબીઆઈનું હેડક્વાર્ટર છે મુંબઈ ખાતે અને એસબીઆઈની સ્થાપના 1 જુલાઈ 1955ના રોજ થઈ હતી. તાજેતરમાં બિમસ્ટેક દેશો દ્વારા ટેકનોલોજી ટ્રાન્સફર ફેસિલિટી પર કયા સ્થળે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? કોમ્બો. બિમસ્ટેકના કુલ 7 સભ્ય દેશો છે અને બિમસ્ટેકની સ્થાપના 6 જૂન 1997ના રોજ થઈ હતી અને આ સભ્ય દેશોમાં ભારત છે, ભૂટાન છે, બાંગ્લાદેશ છે, મ્યાનમાર છે, થાઈલેન્ડ છે, નેપાળ છે અને શ્રીલંકા છે.
તાજેતરમાં ભારતમાં કયા મંત્રાલય દ્વારા ડેમ સેફ્ટી એક્ટ 2021 પર એક રાષ્ટ્રીય કાર્યશાળાની આયોજન કરવામાં આવ્યું હતું? જલશક્તિ મંત્રાલય દ્વારા. તાજેતરમાં કયો દેશ ભારતના બ્રોકન રાઇસનો સૌથી વધુ આયાતકાર દેશ બન્યો છે? તો ચીન. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યમાંથી મહાકાળી માતાના મંદિરનું ઉદ્ઘાટન કર્યું છે? ગુજરાત. હાલમાં નારીને નમન યોજના કયા રાજ્યની સરકારની શરૂ કરી છે? હિમાચલ પ્રદેશ. તાજેતરમાં દૂરસંચાર વિભાગે આઈટીઆઈ લિમિટેડ અને કોની સાથે ભાગીદારી કરી છે? બીએસએનએલ સાથે. હાલમાં કોને સીઆઈઆઈ ગુણવત્તા રત્ન પુરસ્કાર 2021થી સન્માનિત કરવામાં આવ્યા છે? અશોક સુતા. તાજેતરમાં જીએસટી દિવસ ક્યારે ઉજવાયો? 1 જુલાઈના રોજ. સૌ પ્રથમ વખત જીએસટી દિવસની ઉજવણી 1 જુલાઈ 2008ના રોજ કરવામાં આવી હતી. 1 જુલાઈ 2017ના રોજ ભારતમાં જીએસટી લાગુ કરાયું હતું અને ભારત જીએસટી લાગુ કરનાર 161મો દેશ બન્યો છે. જીએસટી લાગુ કરનાર વિશ્વનો પ્રથમ દેશ ફ્રાન્સ હતો. જીએસટી બિલને સૌપ્રથમ પાસ કરનાર રાજ્ય આસામ બન્યું છે અને લોકસભામાં જીએસટી બિલને ફેબ્રુઆરી 2015માં અરુણ જેટલી દ્વારા રજૂ કરાયું હતું. તાજેતરમાં ગેલના નવા ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ છે? સંદીપ કુમાર ગુપ્તા. જીએઆઈએલ એનું full form Gas Authority of India Limited. તેની સ્થાપના 1984માં થઈ હતી અને હાલમાં ભારતમાં 10 મહારત્ન કંપની છે, જેમાં ગેલનો પણ સમાવેશ થાય છે. તાજેતરમાં ભારતના એટર્ની જનરલ તરીકે કે વેણુગોપાલને કેટલા મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું? 3 મહિનાનું. તેઓ ભારતના 15મા એટર્ની જનરલ છે. 2017માં મુકુલ રોહતગીનું સ્થાન લીધું હતું તેમણે અને ભારતમાં સૌપ્રથમ એટર્ની જનરલ એમસી સેતલવાડ છે અને ભારતમાં એટર્ની જનરલની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે આર્મી ટુ આર્મી ટોકનું આયોજન કરવામાં આવ્યું? ઓસ્ટ્રેલિયા. આર્મી ટુ આર્મી ટોકનું આયોજન ભારતના ઉત્તરાખંડ રાજ્યના દહેરાદૂન ખાતે કરવામાં આવ્યું હતું. વર્ષ 2022ના રોજ નવમી વખત ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આર્મી ટુ આર્મીનું આયોજન થયું હતું. આ માટે ઓસ્ટ્રેલિયાના નાયબ પ્રધાનમંત્રી રિચાર્ડ માર્લ્સ અને ઓસ્ટ્રેલિયાના રક્ષામંત્રી ભારતની મુલાકાતે આવ્યા હતા. તાજેતરમાં કયા રાજ્યની સરકારે કાશી યાત્રા યોજના શરૂ કરી? કર્ણાટક. આ યોજના હેઠળ 30,000 યાત્રાળુઓને સરકાર 5,000ની સહાય પૂરી પાડશે.
આ યોજના હેઠળ યાત્રાળુઓને ઉત્તર પ્રદેશના કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લેવા માટે નાણાકીય સહાય મળી રહેશે. આ યોજનાનો લાભ રાજ્યના તમામ 18 વર્ષથી વધુ ઉંમરના લોકો મેળવી શકશે. તાજેતરમાં આંધ્રપ્રદેશ અને ઝારખંડ બાદ ત્રીજું રાજ્ય કયું બન્યું જ્યાં યુરેનિયમ મળી આવ્યું છે? તો રાજસ્થાનમાં. સોલર રૂફટોપ યોજનામાં કયું રાજ્ય ટોચના સ્થાન ઉપર છે? તો ગુજરાત. તાજેતરમાં નવા સંસદ ભવનના નોલેજ પાર્ટનર તરીકે ગુજરાતની કઈ યુનિવર્સિટી પસંદગી પામી છે? MS university. તાજેતરમાં પદ્મા નામની પેમેન્ટ સિસ્ટમ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા. આ પેમેન્ટ સિસ્ટમ ભારતની તટરક્ષક સેના દ્વારા લોન્ચ કરવામાં આવી છે. આ પેમેન્ટ સિસ્ટમનું ઉદ્ઘાટન Controller General of Defence Accounts Rajnish Kumar દ્વારા કરવામાં આવ્યું હતું અને ભારતીય કોસ્ટગાર્ડની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977ના રોજ થઈ હતી. તાજેતરમાં એશિયન ટ્રેક ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ મેળવનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. Ronaldo Singh. Asia track championship એ સાયકલિંગની સ્પર્ધા હતી. રોનાલ્ડો સિંહ ભારતના મણિપુર રાજ્યના ખેલાડી છે. મેરીકોમ, મીરાબાઈ ચાનુ, બાલાદેવી વગેરે મણિપુર રાજ્યના ખેલાડી છે. સાયકલની સૌથી મોટી રેસનું નામ ટૂર the France છે. તાજેતરમાં ઓટિઝમથી પીડિત બાળકોને અભ્યાસ કરાવવા માટે કઈ સંસ્થા દ્વારા એક નોન હ્યુમેનોઇડ રોબોટ વિકસિત કરવામાં આવ્યો છે? આઈએસએસસી બેંગ્લોર દ્વારા. ઓટિઝમ એ મગજને લગતી બીમારી છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે 2 એપ્રિલના રોજ આવે છે. તાજેતરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકને બાયબેક સ્કીમ કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? હિમાચલ પ્રદેશ. આ યોજના અંતર્ગત શાળા કોલેજોના બાળકોને 1 કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકના બદલામાં 75 રૂપિયા આપવામાં આવશે. ભારતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર 1 જુલાઈ 2022થી પ્રતિબંધ લાગશે. તાજેતરમાં રાષ્ટ્રીય ડૉક્ટર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 1 જુલાઈના રોજ. રાષ્ટ્રીય ડૉક્ટર દિવસની ઉજવણી પશ્ચિમ બંગાળના ડૉક્ટર વિધાનચંદ્ર રોયની યાદમાં ઉજવાય છે. તેમનો જન્મ 1 જુલાઈ 1882ના રોજ થયો હતો. વર્ષ 1962માં તેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને સૌ પ્રથમ વખત રાષ્ટ્રીય ડૉક્ટર દિવસ 1991માં ઉજવાયો હતો. તાજેતરમાં ગુજરાતના કુલ કેટલા જિલ્લામાં પોષણ સુધા યોજનાને લોન્ચ કરવામાં આવી છે? 14 જિલ્લામાં. એકનાથ શિંદેએ મહારાષ્ટ્રના કેટલામાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા? 20માં. દેવેન્દ્ર ફડણવીસે ઉપમુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. કર્ણાટક સરકારે કાશીની યાત્રા કરવા ઈચ્છુક લાભાર્થીઓને કેટલા રૂપિયાની સહાય કરતી કાશી યાત્રા યોજના શરૂ કરી છે? 5000 રૂપિયાની. તાજેતરમાં રાજસ્થાનના કયા જિલ્લામાંથી યુરેનિયમનો વિશાળ ભંડાર મળ્યો છે? સિકરમાંથી. તો રાજસ્થાનના સિકર જિલ્લામાંથી. તાજેતરમાં નેશનલ એમએસએમઈ એવોર્ડ 2022માં કયા રાજ્યએ પ્રથમ સ્થાન હાંસિલ કર્યું છે? ઓડિશા. બીજા ક્રમ પર બિહાર, ત્રીજા ક્રમ પર હરિયાણાને સ્થાન મળ્યું છે. એમએસએમઈના મંત્રી છે નારાયણ રાણે.
તાજેતરમાં સીબીડીટીના નવા ચેરમેન કોણ બન્યું છે? નીતિન ગુપ્તા, જે તેઓ જેબી મોહનપાત્રાનું સ્થાન લેશે. સીબીડીટી નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સીબીડીટીનું ફૂલ ફોર્મ છે Central Board of Direct Tax અને સીબીડીટીની સ્થાપના છે 1963ના રોજ. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2022ના અવસર પર ભારતના કયા મંત્રાલય દ્વારા યોગના વિકાસ અને ઉત્કૃષ્ટ યોગદાન બદલ પ્રધાનમંત્રી પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી હતી? આયુષ મંત્રાલય દ્વારા. આ પુરસ્કારના મેનુ રૂપે 25 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને સર્ટિફિકેટ આપવામાં આવશે. વર્ષ 2022 માટે કુલ 4 પુરસ્કારો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 2 વ્યક્તિગત અને 2 સંસ્થાઓને આપવામાં આવેલા. વ્યક્તિગતમાં ભીખુ સંગસેન અને માર્કસ રોઝોને આપવામાં આવ્યા છે. તાજેતરમાં મુકેશ અંબાણીનું રાજીનામું આપ્યા બાદ રિલાયન્સ જીઓના નવા ચેરમેન કોણ બન્યા છે? આકાશ અંબાણી. તાજેતરમાં રાષ્ટ્રીય ચંબલ અભયારણ્ય અવૈધ ખનનના કારણે ચર્ચામાં હતું, તે કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશ. તાજેતરમાં જીએસટીની 47મી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ચંદીગઢમાં. આ અગાઉ આ બેઠકનું આયોજન જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર ખાતે કરવાનું આયોજન હતું, પરંતુ સરકારે અંતિમ સમયે આ બેઠકનું આયોજનનું સ્થળ શ્રીનગરથી ચંદીગઢમાં સ્થળાંતર કર્યું હતું. ઓનલાઈન પ્રોડક્ટ સેલ કરનાર કંપનીઓ પર અગાઉ કોઈપણ પ્રકારના જીએસટી ટેક્સ અંગે જોગવાઈ કરવામાં આવી ન હતી. હવે ઓનલાઈન પ્રોડક્ટ વેચનાર કંપનીઓને પણ જીએસટી ભરવો પડશે, જે 1 જુલાઈ 2023થી લાગુ થશે. તાજેતરમાં હીટ અભ્યાસનું સફળ પરીક્ષણ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું હતું? ઓડિશા. હીટ અભ્યાસનું સફળ પરીક્ષણ ઓડિશાના ચંદીપુર ખાતેથી કરવામાં આવ્યું હતું. હીટ એ હવામાં લોન્ચ થયા બાદ પોતાનું કદ વધારી શકે તેવું હથિયાર છે. હીટ અભ્યાસનું નિર્માણ એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ બેંગ્લોર અને ડીઆરડીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સ્તનધારી જીવ થ્રિસ્યુના પ્રાચીન અવશેષ ભારતના કયા રાજ્યમાંથી મળી આવેલા? જમ્મુ અને કાશ્મીર. આ અવશેષો 25 લાખથી 40 લાખ વર્ષ જૂના છે અને આ અવશેષો વિડિયો ઇન્સ્ટિટ્યૂટ ઓફ જીઓલોજી દહેરાદૂને શોધ્યા હતા અને આ અવશેષો મધ્ય મિયોસિન કાળના હોવાનું માનવામાં આવે છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે પર્પલ રિવોલ્યુશનને કયા મિશન અંતર્ગત પ્રોત્સાહિત કર્યું છે? તો મિશન અરોમા અંતર્ગત. તાજેતરમાં કયા શહેરમાં ભારતના પ્રથમ પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફેની શરૂઆત થઈ છે? તો જૂનાગઢમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.